કે કલેક્ટરશ્રીનો વિડીયો બધે બહુ વાયરલ થયો છે.
હા હા
એમાં એક પણ પ્રકારે કલેક્ટરે એમ નથી કીધું કે પરિક્રમા બંધ છે કે રદ છે.
ઓકે.
પરિક્રમા પ્રતિકાત્મક રીતે શરૂ છે.
જૂના અખાડાની આગળ આપણે આવી પહોંચ્યા છીએ અને ભાઈ ભક્તોનો જમાવડો તમે જુઓ. સાધુ સંતો પણ અહીંયા બિરાજમાન છે. મિત્રો, આવું વાતાવરણ છે અત્યારે હાલ ભવનાથની અંદર અને વાતાવરણ એટલું બધું ખાસ નથી. તે બદલ આ ગેટ તમે જોઈ રહ્યા છો, સાવ એકદમ ખાલી પડ્યો છે અત્યારે. મિત્રો, સાંજે વરસાદ હતો ધીમી ધારે, પણ લોકો એમ કહેવાય છે કે જે અહીંયા ભવનાથની અંદર હતા તે લોકો રોકાઈ ગયા હતા, પણ સવાર થઈ જેમ તડકો નીકળ્યો તેમ લોકો હવે જાય છે. જેટલા જવામાં છે એટલા લોકો પણ અહીંયા આવવામાં છે આજની તારીખમાં. તો જોઈએ આજનો દિવસ કેવો રહેવાનો છે આપણા માટે ભવનાથની અંદર. તો કે આપણે પહોંચી ગયા છીએ ભવનાથમાં અને જોઈએ આગળની તરફ અને કેવું આ વાતાવરણ રહેવાનું છે અહીંયા. જોઈ શકો છો તમે, વાતાવરણ એકદમ ક્લીન છે. પણ કહેવામાં આવે છે કે મિત્રો કે ભવનાથની અંદર વરસાદ ન હોય અને જંગલની અંદર વરસાદ હોય, તેના કારણે રસ્તો કહેવાય છે કે સાવ ખરાબ થઈ ચૂક્યો છે. તો કલેક્ટર શ્રી સાહેબે ના પાડેલી છે પરિક્રમાની, તો પણ ભાઈ ભક્તો આવી રહ્યા છે ભાઈ, જેને ભવનાથના દર્શન કરવા છે, ગિરનારના દર્શન કરવા છે, તે લોકો હાલ આવી રહ્યા છે. તો હવે આપણે ધીરે ધીરે આગળ જઈશું ગિરનારના ગેટની તરફ.
આ પબ્લિક જ્યારે પરિક્રમા હોય ને ત્યારે અત્યારે અહીંયા હાલવાની જગ્યા ન હોય એટલું માણસો હોય.
હા, હા
હા, દર વર્ષે લોકો પરિક્રમા કરવા આવતા હોય એને ખબર જ હશે કે કેટલું માણસો હોય.
હા,
એ માયલું અત્યારે કઈ ટ્રાફિક જ નથી, એટલે લોકો આવ્યા જ નથી એમ ગણી તો હાલે.
પણ હા હોય જ્યારે પરિક્રમા પૂર્ણ થવાનો હોય ને છેલ્લો દિવસ હોય ને એ ટાઈપ જેવો માહોલ છે અત્યારે. પણ જોઈએ હવે શું થાય શું નહીં, કારણ કે પ્રશાસને તો ના જ પાડેલી છે, પરિક્રમા થવાની નથી. તો જોઈએ.
પ્રશાસને બીજી વસ્તુ કે કલેક્ટરશ્રીનો વિડીયો બધે બહુ વાયરલ થયો છે.
હા હા
એમાં એક પણ પ્રકારે કલેક્ટરે એમ નથી કીધું કે પરિક્રમા બંધ છે કે રદ છે.
ઓકે
પરિક્રમા પ્રતિકાત્મક રીતે શરૂ છે. હવે પ્રતિકાત્મક રીતે એટલે 20-25 જણા, 50 જણા, 100 જણા, 500 જણા, 5000 જણા કે 5 લાખ જણા, એનાથી મતલબ નથી. પરિક્રમા થશે એ જરૂરી છે, પણ કોણ કરશે એ હજી સરકાર નક્કી કરશે. એવું પણ બની શકે, આ મારો અભિપ્રાય છે કે છેલ્લે છેલ્લે ગેટ ખોલી પણ નાખે,
હા, કારણ કે 2 તારીખે ચાલુ થવાની છે અત્યારે થોડો.
એટલે કાલે ચાલુ થાય.
હા, જોઈ શકીએ હવે આગળ શું છે, અપડેટ આપતા રહીશું તમને, તો વિડીયોમાં બના રહેજો મિત્રો.
હવે આપણે આગળની તરફ જોઈશું, ભવનાથ જઈશું અને થોડું થોડું તડકો મિત્રો તમે જોઈ શકો છો નીકળ્યો છે અત્યારે હાલમાં. અને કહેવામાં આવે છે કે ભાઈ ધીમી ધારે વરસાદ સાંજે હતો, અત્યારે કાંઈ નથી. તો પણ એવું ન માનતા તમે કે ભાઈ પરિક્રમા ચાલુ થશે. તો મિત્રો જે લોકો ન આવતા હોય, જેને પ્લાન ન હોય આવવાનો, તે લોકો અચૂકથી આ પ્લાનને ટાળજો, કારણ કે અહીંયા થોડુંક વાતાવરણ ખરાબ છે. જોકે સવારમાં તડકો પડે છે અને સાંજ થાય એટલે વરસાદી વાતાવરણ આવી રહે છે મિત્રો. તો તમને પલે પલની અપડેટ આપણે આપતા રહીશું, તો બના રહીજો વિડીયોની અંદર. જો કે આજે આપણે આ પાર્ટ 2 છે, પાર્ટ 3 પણ આવશે અને કોશિશ કરીશું પાર્ટ 4 આવવાની. તો જઈએ હવે આપણે આગળની તરફ. હાલ તો આપણે ભવનાથની અંદર આવી ચૂક્યા છે. હવે આપણે આવી પહોંચ્યા છીએ ભવનાથમાં અને આપણો ગરવો ગઢ ગિરનાર જે વાદળો સાથે વાત કરી રહ્યો છે. જોઈ શકો મિત્રો કેવું સરસ મજાનું વાતાવરણ અત્યારે છવાયેલું છે. જય ગિરનારી. અને ભવનાથમાં પણ આપણે ભાઈ ભક્તો અત્યારે આવી પહોંચ્યા છે. જેમ નોર્મલ ડેમાં જેટલી ટ્રાફિક રહે છે એટલી જ અત્યારે છે. એવું કોઈ નથી કે પડાપડી છે લોકોની અહીંયા, એવું કશું નથી, સાવ નોર્મલ છે મિત્રો. અને આ વાતાવરણ જોઈ લો તમે, બધું ભીને ભીનું છે. હવે આપણે જઈશું અત્યારે જૂના અખાડાની તરફ અને એ પણ તમને બતાવું કે ભાઈ અહીંયા રસ્તો કેવો છે, અહીંયા પબ્લિક કેવી છે. નાના મોટા ધંધાર્થી લોકો પણ આવી ગયા છે મિત્રો. અહીંયા જે માળાઓ વેચાય છે અહીંયા, એ લોકો અહીંયા આવી ગયા છે. જેમ શિવરાત્રિમાં હોય તે જેવું માહોલ લાગે છે અત્યારે. પણ અહીંયા તો સાધુ સંતો શિવરાત્રિમાં બિરાજમાન હોય છે મિત્રો, એમના ધોણા નાખીને. પણ જોઈએ અપડેટ શું આવે છે આગળ જતા. આખું ભરેલું છે સાધુ સંતોથી મિત્રો અંદર. તો મિત્રો આપણે પહોંચી ગયા છે જૂના અખાડાની અંદર. સાધુ સંતો અહીંયા જોઈ શકો છો તમે કે આરામ કરી રહ્યા છે આ સાઈડમાં પણ. અને સામે જ તમે જોઈ રહ્યા છો આપણે ગુરુ દત્તાત્રેય મહારાજની પ્રતિમા સામે છે. જય ગિરનારી. જૂના અખાડામાંથી આપણે બહાર નીકળી જઈએ અને જઈએ આગળની તરફ, કારણ કે અહીંયા પણ જોઈશું કે કેવું હવામાન વાતાવરણ છે. પેલા શૂઝ પહેરી લઈએ આપણે. છે વરસાદી વાતાવરણ મિત્રો અત્યારે, ધીમો ધીમો વરસાદ તો આવતો નથી, પણ વાતાવરણ છે થોડુંક નોર્મલ નોર્મલ જેવું, આમ ફરી શકાય એવું છે. પણ કહેવાય ને કે કાદવ કીચડ વધારે છે અહીંયા. જૂના અખાડામાંથી આપણે બહાર નીકળી ગયા છીએ અને જઈએ હવે આગળની તરફ.
ઓકે, સુરતથી. ચોક્કસ ભાઈ. તો ભાઈ યુપી બિહારથી નથી, આ લોકો સુરતથી છે. તો નજારો જો તમે ભવનાથનો. અહીંયા પરિક્રમા નહીં પણ શિવરાત્રિનો જ્યારે ટાઈમ હોય છે ત્યારે લાખોની તાદાદમાં અહીંયા સાધુ સંતોની રવેડી નીકળે છે મિત્રો. અહીંયાથી રવેડીનું આગમન થાય છે. આ દ્રશ્ય પણ એ તો આપે હાલ ગાડીની અંદર હતા, પરફેક્ટ નહોતું આવતું, પણ હવે તમે જોઈ લો ગિરનારના ખૂબ સરસ મજાનો નજારો આવી રહ્યો છે અત્યારે. આવું જ કાંક વાતાવરણ અત્યારે છે અને આવું જ કાંક જમાવડો છે મિત્રો ભાવિ ભક્તોનો. હવે અહીંયાથી આપણે વેલનાથ બાપુનો જે આશ્રમ છે તે તરફ જશું. તો મિત્રો આવી હાલત છે જુનાગઢ ભવનાથમાં, પાણીથી ભરેલું. હા, તો જેને ભાઈ ગારો ખૂંદવો હોય તે લોકો આવી શકે છે, નો પ્રોબ્લેમ. જોઈ લો તમે આ ગિરનારનો રોપવે તરફ જવાનો રસ્તો આખો ભરેલો છે મિત્રો પાણીથી. કાલે સાંજે વરસાદ પડ્યો હતો તે બદલ આ રસ્તો તમે ગિરનારનો જે મેઇન ગેટ છે તે તરફ જાય છે. અને હવે આપણે જવાના છીએ વેલનાથ બાપુના આશ્રમ, કે જ્યાં રોપવે પણ છે. ભાઈ અહીં જાહેરાત કરવામાં એવી આવે છે કે ગિરનાર રોપવે બંધ છે ભાઈ. આ સતત કહેવાય ને કે ત્રીજો દિવસ છે, તો 3 દિવસથી ગિરનાર રોપવે બંધ છે. અને પહોંચી ગયા છે આપણે વેલનાથ ધામ પર. મિત્રો આગળ એમ કહેવામાં આવ્યું હતું કે રોપવે બંધ છે, પણ હાલ આપણે અહીંયાથી જોઈએ છે તો રોપવે ચાલુ છે, કારણ કે વાતાવરણ થોડું ખુલ્લું થઈ ગયું છે તે બદલ રોપવે ચાલુ કરી દીધો છે. બતાવું તમને, જો રોપવે અત્યારે ટ્રોલી આવે છે, જાય છે, ચાલુ જ છે અત્યારે, નો ડાઉટ, બંધ નથી. અહીંયા જોઈ શકો છો તમે કે રોપવે અત્યારે હાલ આ રસ્તો કામગીરી ચાલુ છે, તે બંધ છે, ખાલી આવવા માટે જે અહીંયાથી આવવા દેશે અને પેલી સાઈડથી તમારે જવાનું રહેશે રોપવેની તરફ. અહીંયા ખૂબ સરસ મજાનું શરબત અને પાપડનું અનક્ષેત્ર નાનું એવું નાખેલું છે મિત્રો. અને લોકો પેલી સાઈડથી ફરી ફરી અને તે જગ્યા પર આવે છે અને અહીંયાથી એક્ઝિટનો રસ્તો છે. ટ્રાફિક જોઈ લો મિત્રો તમે. પેલી સાઈડમાં ગિરનાર રોપવે નહોતું, અહીંયા આપણે શૂટિંગ નથી કર્યું, અને ત્યાં તો લાંબી લાઈન લાગી હતી આપણે રોપવેમાં જવા માટેના લોકો. અહીંયાથી આપણે વિચાર કરીએ કે આ સાઈડ જવું, અહીંયા તો પાણી ભરેલું છે. જો મિત્રો, આપણે જશું શ્રી ગુરુ ગોરખનાથ બાપુના આશ્રમની તરફ અને અહીંયા પણ જોઈએ કે અહીંયા કહેવામાં આવે છે કે ઘણા ખરા જે અનક્ષેત્રો લોકો લઈને આવ્યા હતા તે લોકોનું અહીંયા મતલબ કહેવાય છે કે રાવટી નાખેલી છે. કાલે પણ તમને બતાવ્યું હતું. હવે આજે જોઈએ કે વધારો થયો છે કે પછી એમાં શું છે એ પણ જોઈએ આપણે ત્યાં જઈને શ્રી ગુરુ ગોરખનાથ બાપુના આશ્રમની તરફ. અહીંયા જોઈ શકો છો તમે કે જે શિવરાત્રિમાં જેવો રાવટી પડાવ નાખવામાં આવતો હતો તેવો જ પરિક્રમામાં આ દિવસે રાખવામાં આવ્યો છે. સામે તમે જોઈ રહ્યા છો કે ખોડિયાર રાસ મંડળવાળાનું અન્નક્ષેત્ર વાં છે અને આવા જ નાના નાના અત્યારે જે અન્નક્ષેત્રો હતા તે લોકો આવી ગયા છે, પણ હજી કોઈ અન્નક્ષેત્ર હાલમાં ચાલુ નથી. હવે વિચાર એ થાય છે કે ભાઈ લોકોનો જે માલ બગડ્યો છે, જે લોકો એક મહિનાથી તૈયારી કરીને આવતા હતા તે હવે શું કરશે શું નહીં એ પણ આપણે જોઈશું આગળની તરફ. તો આ બધી તૈયારી ચાલુ છે અત્યારે. જો લોકો આવશે તો ચોક્કસપણે આ લોકો અન્નક્ષેત્ર ચાલુ કરી અને લોકોને બધાને જમાડશે. આ અન્નક્ષેત્ર ખોડિયાર રાસ મંડળવાળા રાજકોટવાળાનું છે કે અહીંયા હવે આ લોકો બેનર મારે છે. તો ચા પાણી પીવાનું પરબ. તો ચલો મિત્રો, થોડીક ચા પી લઈએ આપે. જય ગિરનારી દાદા. તો મિત્રો, આપે જે ખોડિયાર રાસ મંડળવાળા જે એના સંચાલક છે તેની જોડે વાત કરી, તેણે એમ કીધું કે ભાઈ અહીંયા સવારે 11 વાગે અન્નક્ષેત્ર ચાલુ થઈ જાય છે અને 2 વાગ્યા લગીને રહી છે, પછી સાંજે પણ 6 વાગે ચાલુ થઈ જશે, જે 9:30 10 વાગ્યા સુધી રહેવાનું છે. તો મિત્રો, જે કોઈ પણ લોકો કદાચ આવવા માંગતા હોય તેને બધાને કહીશ તો આવજો, એવું કોઈ અન્નક્ષેત્ર બંધ નથી. અન્નક્ષેત્ર તો અહીંયા જે શિવરાત્રિની અંદર ભવનાથમાં ચાલુ હતા એ તો રેગ્યુલરપણે ચાલુ જ રહેવાના છે અને ચાલુ રાખે જ છે, કારણ કે લોકોએ પહેલાંથી જ વિચાર કર્યો હતો કે ભાઈ આપણે અન્નક્ષેત્ર નાખશું. જોકે હર વર્ષની જેમ અન્નક્ષેત્ર અહીંયા ચાલુ જ હોય છે, તો આ વર્ષે પણ અન્નક્ષેત્ર એક બી બંધ નથી, તો અન્નક્ષેત્ર ચાલુ જ છે. તો જો આવતા હોય તો ચોક્કસપણે આપણે જે ગુરુ ગોરખનાથ બાપુના આશ્રમની બાજુમાં જ છે શ્રી ખોડિયાર રાસ મંડળવાળાનું અન્નક્ષેત્ર, ત્યાં ચોક્કસપણે આવજો, કારણ કે આ અન્નક્ષેત્ર ચાલુ જ રહેવાનું છે. અને હવે જઈએ આપણે આગળ અને જોઈએ કે ત્યાં પરિસ્થિતિ કેવી છે અત્યારે હાલમાં.
તો મિત્રો, સામો ગઢ ગિરનાર જે વાદળથી છવાયેલો છે, જોઈ શકો છો તમે. ખૂબ સરસ મજાનું અહીંયાથી તમને દ્રશ્ય દેખાશે ગિરનારનું. અને લોકો પણ આવી ગયા છે ધીમા ધીમા. અને જોઈએ તે તરફ કે અહીંયા અન્નક્ષેત્ર જે નખાયેલા હતા તેમને અત્યારે કેવું છે ત્યાં અન્નક્ષેત્રનું એ પણ જોઈશું આપે. સરસ મજાનું અત્યારે વાતાવરણ તો ઉપર એમ કહેવાય છે કે થોડો તડકા જેવું છે અને અહીંયા નીચે થોડુંક વાદળછાયું વાતાવરણ છે. ત્યાં લોકો જે ટ્રક ભરીને આવતા હતા તે હવે શું કરશે જોઈએ હવે, કારણ કે અન્નક્ષેત્ર તો હાલ અહીંયા નાખી જ દીધું છે આ લોકોએ. રાવટી પણ અહીંયા નખાવવામાં આવેલી છે. સાધુ મહાત્મા પણ ત્યાં બિરાજમાન છે, કારણ કે વરસાદનો આ તમે જોઈ શકો છો કે વરસાદનો આ બધું ભીનાશવાળું જગ્યા છે, તો તે બદલ લોકો ક્યાં રહેશે એ અત્યારે મુશ્કેલ છે હાલમાં. પણ લોકો એમ કહેવામાં આવે છે કે ભાઈ પ્રયત્ન કરી લે છે ગમે આ રોકાવા માટેની છે. મિત્રો, બનાવવાનું ચાલુ જ છે અત્યારે હાલમાં. પણ ચા પાણી મરચા ગાંઠિયાનો અન્નક્ષેત્ર છે, જ્યાં ટ્રક ભરીને લોકો આવ્યા હતા. જે દૂરથી લોકો આવે છે, પહેલાંથી પ્લાન કરે છે, હવે ચોક્કસપણે અહીંયા ચાલુ રખાવશે. હાલ તમે જોઈ રહ્યા છો કે અહીંયા રાવટી નાખવામાં આવી છે. અહીંયા પણ ચા પાણીનો છે ઉતારો અત્યારે, અને લોકો પણ આવી ગયા છે ધીમે ધીમે. જય ગિરનારી, જય રામદેવ પીર. અહીંયા એક અન્નક્ષેત્ર જોઈ શકો છો તમે, ખૂબ સરસ મજાનું અન્નક્ષેત્ર. ખૂબ મોટી સંખ્યામાં ભાઈ ભક્તો અત્યારે નાસ્તો કરી રહ્યા છે.
તો મિત્રો, કાલે 2 તારીખ છે અને 2 તારીખની અંદર કેવું અપડેટ આવવાનું છે એ પણ તમને બતાવી દઈશ. હવે આપણે કાલની રાહ જોઈશું કે ભાઈ હવે કાલે કલેક્ટર સાહેબ અને કહેવામાં આવે છે કે ભાઈ આપણે ઇન્દ્ર ભારતી બાપુ અને જે અહીંના મોટા મહંત લોકો છે તે લોકો શું ડિસિઝન લેવાના છે અને કઈ રીતનું માહોલ રહેવાનું છે એ કાલના વિડીયોમાં તમને બતાવી દઈએ. તો વિડીયોમાં બનાવી રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા ફરીથી એક નવા વ્લોગની અંદર. જય માતાજી, જય ગિરનારી.